કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા બનાસકાંઠાની મુલાકાતે પહોંચ્યા છે. ભરડવા ગામમાં અસરગ્રસ્ત લોકો સાથે મુલાકાત કરી. ભરડવા ગામ બે થી ત્રણ દિવસ સંપર્ક વિહોણું હતું. અમિત ચાવડા સાથે સાંસદ ગેનીબેન ઠાકોર પણ હાજર રહ્યા. યુથ કોંગ્રેસનો પ્રમુખ મહિપાલદાન ગઢવી પણ હાજર રહ્યા. ધારાસભ્ય ચંદનજી ઠાકોર, ગુલાબસિંહ રાજપૂત હાજર રહ્યા. અસરગ્રસ્ત લોકોને મળી તેમની આપવીતી સાંભળી હતી. લોકોએ કેશડોલ બાબતે પણ અમિત ચાવડાને રજૂઆત કરી છે. આરોગ્ય સહિત પાયાની સુવિધાઓથી લોકો વંચિત છે.
પીએચસી સેન્ટરમાં નથી દવાઓની સગવડ, નથી આરોગ્યની કોઈ પણ જાતની ચિંતા કરવામાં આવતી. અને એનાથી વધારે સરકારી તંત્રએ જે કેશડોલ આપવાની વાત કરી, પરિવારમાં બે જ સભ્યોને કેશડોલ મળે એવો જે ફતવો બહાર પાડ્યો છે, કોઈ પણ રીતે સ્વીકાર્ય નથી. અને આખા ગામના લોકોએ સંયુક્ત રીતે તમામ સમાજના લોકોએ ભેગા થઈને નક્કી કર્યું છે કે પૂરતા પ્રમાણમાં કેશડોલ ને ઘરવખરી ના મળે તો આનો બહિષ્કાર કરવો. મારી સરકારને વિનંતી છે કે આ પહેલી વારનું પૂર નથી, પહેલી વારની આ સ્થિતિ નથી. બે હજાર પંદર હોય, સત્તર હોય, એકવીસ હોય કે પચીસ હોય, આ વારંવાર આવું થાય છે. આ સરહદી ગામ છે, રણ પ્રદેશની નજીકનો વિસ્તાર છે, તો પાણીનો ભરાવો થાય છે. અહીંયા ક્ષારના કારણે પાણી ઉપર આવી જાય છે. તો અહીંયા પાણીના કાયમી નિકાલ માટે કેનાલની વ્યવસ્થા થાય.
મુશ્કેલ રીતે પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા છે. સ્પષ્ટપણે મારી પાર્ટીની માગણી છે કે તંત્રે હજુ જાગવાની જરૂર છે, બધા સાથે મળી અને લોકસેવાના કામમાં જોડાવાની જરૂર છે અને સામાન્ય જીવન કઈ રીતે બને એના માટે બધે જોડાવાની જરૂર છે. ખેડૂતોને જે નુકસાન થયું છે એમાં કેશ ડોલની બાબત હોય કે પછી પાક સંરક્ષણની બાબત હોય કે જમીન ધોવાણની બાબત હોય, એમાં પણ સરકારે તત્કાલિક એનો સર્વે કરાવી અને તમામને તમામ સુવિધાઓ પૂરી પાડી અને જે વિસ્તાર છે એને થોડી સુખાકારી આપવાનું કામ કરવું જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે.